આર પાર.
ના.
તો?
આર પાર નહીં, આર પાર પાઇપે પાઇપ જો.
તો એ ઓક્યું તો મારવું પડે ને એક.
મારું પડે પણ વાત સાચી, પણ આ વખત નહીં બે હલકા, આ વખત આટલું આવશે.
ઓહો.
સમજો, એના કરતાં હું આપણે અહીંથી વખતમાં સીધા પાઇપે પાઇપે બંધી નાખીએ.
બરાબર. એ રોવરાવશે નહીં, રમવા દે થોડી વાર. અલે આ તારી. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો તો બા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. દીદી જા. જય ભાઈ, ગુડ મોર્નિંગ. રાધે રાધે, રાધે રાધે. અરે રાધે રાધે. આહા, ઊંઘવા આવ્યો, નાટક કરે ખાલી ખાલી. એ ના હું નહીં બા.
ના.
હમ ચાલ, હોઈ જશે એ તો. હમ નહીં લેના હોય. છોકરો નિહાર જ્યો ને, હું મોડો ઉઠું ને છોકરો જતો રહે. Good morning. વાહન ગોઠવા હા બાદ તો. Mummy, good morning.
Good morning.
શું કરું?
નારિયેળ મૂકી આપવાનો, નારિયેળ ખાવાનો.
હમ હુકવીને ખાવાનો.
હવ.
તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ હારને એ કાઢી લીધું વધારે કાલનું હતું એ, બીજું બધું હરખું કરીએ. આ અગરબત્તી આજ તો હરગાઈએ મોટી, કેવડી મોટી આ અગરબત્તી, આટલી એવડી મોટી છે, 3 ફૂટની. હજુ આનાથી મોટી એક છે, એ હરગાવાની. રોજ એક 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 હરગાઈએ.
6-7 કલાક તો હરગાઈ રહીએ. પેલી એક ઓનથી મોટી હરગાઈ હતી ને તે રાતે 9 વાગ્યા સુધી હરગી હતી એ રહીએ. સવારની અત્યારે 7, 7:30 વાગ્યાની હરગાયેલી ને તે 9 વાગ્યા સુધી. ને ધુમાડો એ બહુ થાય એટલે બહાર જ હરગાઈએ. ડોલ મેકી એક. જો જેવડી મોટી લાગે. તો મઢેથી તો દર્શન કરીને આવી ગયા છીએ. બનાવવા જવું આ તો દાદા દાઢી કરે. ગોદરી ઓઢાડી દીધી, ચો વાયરો આવે પણ મોં તો ખુલ્લું રાખ. તો નાસ્તો થાય છે. શું બનાવી?
મીતુ.
દૂધ ઊનું કર્યું.
દૂધ તારું ગરમ કર્યું. હું કહું, રાતે તો 1 વાગે કિસ્સો હો ને ઊભો થઈ ગયો બ્લોક તીસરા. તું જોઉં તો પડે ને એવું કર. 1 વાગે ઓર તું જોઉં તો એટલી ઝાપલી આમ ઊભો થયો ને કોઈ ના પૂછો વાત. ઉતાવળ ઉતાવળ કરેલી. બોલ બોલ બોલી તાના બોલ.
<laughs> કાલ આખો દારો બ્લોકનું કામ ના કર્યું અમે.
અને અને એમ ક્યાંક હું માર વાહે રવા જવું હું ને ફઈ ગયા.
<laughs>
બોલ, એવું કરો ને.
કાલ આખો દારો બ્લોક જ ટીચાયા એમને.
તું જોઉં તો ઓમ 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 કરો આમ થઈ છે.
<laughs> કાલ આખો દારો બ્લોક જ ઊંચા કરાયા આશીષને બેને.
અચાનક આ શું તો ઊંઘમાં એવું નહીં કરતો, આવે એવું કરો હો.
<laughs> આશીષ થોડો મોટો થાય પછી કરશે.
હવ.
ચલો નાસ્તો કરી લઈએ. તો નાસ્તો ને તો કરી લીધો હ. બાદ તો મમ્મીને લુગડો ધોવો હ. વાડામાં જઈએ હવે આપણે. બ્લોક ને એ બધું કોમ કાલનો બ્લોક ઉતારેલો હતો, અડધું પતી ગયું, હજુ બાકી બીજું. ઉઠી ગયો? અલા જયવીરભાઈ, હા આશા હા નાઈ તો હું આડામ જઉં હો. પેલું થોડું બાકી છે ને બ્લોક થોડા બાકી એ નાખી દઉં. હવ પછી તાપ ચડે. હવ ચા પી, દૂધ પી લો. જો આ બાજુ હે ને આ બ્લોક લઈ લીધા. અહીંયા બાથરૂમ જેવું બનાવવાનું છે એટલે ચોકડી બનાવવાની, કપડો નહીં ધોવા, એટલે આ બ્લોક લઈ લીધા અહીંથી. આ બાજુ પોથર્યા મિયન કિસાએ અને આશીષ. જો આ રીતનું પોથર્યા કમ્પ્લીટ. બીજા હવે આ થોડા બાકી છે અહીંયા ને આટલા આટલા સુધી થોડા પોથરી દઈશું. અને આ કાલ કલર બીજો હાથ માર્યો તો અત્યારે એક હાથ કલર મારી દઈએ અને થોડા બ્લોક નાખી દઈએ એટલે પેલી બાજુ એ સાફ થઈ જાય અને બ્લોક એ નખાઈ જાય. આપણે અહીં બનાવવા થાય બાથરૂમ નહીં. હજુ આ માટી આવી એ ઢગલા છે ને બે ત્રણ એ અહીં નાખવાની, આ ખાડો હોય ને અહીંયા, એટલે કમ્પ્લીટ થઈ જાય. તો ખૂણો તો થોડો થોડો સાફ કર્યો મેં, બધા બ્લોક ફેલાયા કેટલા કાઢે બધા. આખો ઢગલો આ ખૂણો સાફ કર્યો આટલો. હવે પોણીની ટોટી મેકી છે, હમણાં પોણી આવે એટલે આ થોડું થોડું બેહ પછી અહીં ચોકડી બનાવવાની હ બાથરૂમને એનું. આ બાજુ એ બપોર સાફ કરવાનું. ચલો ઘેર જઈએ, તાપ તાપ થઈ ગયો. હું તો થોડી વાર બેહ્યો જ નહીં, ઘેર જઈએ હવે. તો વાગી ગયા હા 12. છોકરો તો નિહારી આવી ગયો. પોણી આવ્યું હો, પાછા જઈએ વાડા. પોણી મેલીએ બેઠું એટલે બેસી જાય બધું માટીની.
બટાકા ખાઈ લો વઘારે છે.
હા આવું, હજુ તો વાર લાગશે ને,
હું આવું બાપા મેલ્યા તો
તો વાર લાગશે હજુ તો. બસ માસી શું રોધ
બાબા
ડાર થઈ ગયું કે બાકી?
થાય હજુ.
હજુ તો પોણી થોડું મેલ દઉં બેઠું વાડામાં.
જતા આવો હતો.
હા એટલે જ ને બેસી જાય પાણી. ચલો વાડામાં જતા આવીએ. તો ટોટી મેલી હા બાદ તો પલળે બધું બેઠું પોણી મેલી દઈએ ત્યાં બેસી જાય ને બધું બ્લોક કાઢે હતી. વાડામાંથી તો પાછા ઘેર આયા. બાને તો શું કરે ખાધું? હું લાવું? હા વેફર બટાકા બફાય ને. ઓહો ચો લઈ જવું ખુરશી? ઊંઘું નહીં આમાં? 1 વાગ્યો, 1:30 વાગ્યો. હું હુઈ જીતી ન ઊંઘતી નહીં. તો પપ્પા હાલ આયા ગલ્લેથી. અરે જોઈએ લઈને ફરે. ખાતો નહીં, 1:30 વાગ્યો તો. મમ્મી તો હજુ અહીં સાફ સફાઈ જ કરે.
હવે નાવાનું બાકી.
તાન.
છેલ્લા નાવાનું.
બાજુ માસી બટાકા બાફા મારો લે. તો વાગી ગયા હા 5.
કેટલા?
ઉઠ્યા આમાં હાલ હુઈ ગયો તો હું તો. મમ્મીએ તરબૂચ ખાધું.
તરબૂચ ખાધું.
તરબૂચ. ચમચી નહીં?
હોય ને, પણ અહીંયા અંદરથી ખોરાક જો દોતવાળી.
નહીં.
નહીં આવી પણ પેલા ખોરામાં નાખી.
આવો. અરે દીપુડી. ઈ ઈ આવો. જયુડી હેરી શું થઈ ગયું? શું કોની આયા? હા, લ્યો, આ તો ખુરશી બે બે લાય.
એ શું કરવાનું?
બેહન દીપુડી. મજામાં મજામાં? હલે એ મજામાં મજામાં?
હા, નાખ્યા ના.
નહીં મજામાં?
નહીં મજા આવે.
કોમ કરો હેડા, મજામાં લાવી દઉં તમને. ચલો, આ બાજુ ચાલુ કરીએ. પથ્થર આમે એકલા જ છે.
હા, ને એના એના કટકા લેતા આવે જો. હા, તો વાંધો નહીં.
ઘણી જોવા તો ખબર પડે.
એવું બાકી તો આપણે અહીંથી લઈ લઈશું, અહીંથી લઈ લઈશું.
આર પાર.
ના, આર પાર નહીં, આર પાઇપે પાઇપ જો.
તો તો એ ઓક્યું તો મારવું પડે ને એક.
ઓકે, મારું પર તો વાત હતી, પણ આ ઓક્યું નહીં બે હલકા, આ ઓક્યું આટલું આવશે, સમજો.
ઓહો.
એના કરતાં તો આપણે અહીંથી જ અહીંથી વખતમાં સીધા પાઇપે પાઇપે બંધી નાખી.
બરાબર,
એમ તો
ચાલો.
અલા એક બરોબર, બે, ત્રણ, ત્રણ નહીં કરી બાર ચાર, એટલે પાંચ ને પાંચ 10 લાવી દો તમે.
10 ઓક્યો અને 10 પાઇપ, બોર્ડ 4.
પાંચ બરોબર, એટલે આ પાંચ છે ને બાર એટલે પાંચ.
આ બાજુ
હા,
ફુવા લાઇટ ફિટિંગનું કરે છે કોમ, તે લાઇટ ફિટિંગ નહીં કરવાનું છે.
બસ એક તો માથે જ વપરાશે.
બીજા પોઈન્ટ બાર લેણો ઘેર વાયર બતાવું હું, કોથરો ભરેલો હતો, ચેક કરી લ્યો તમે.
હેડો ભાઈ, કાઢી નાખો.
એટલે વાયર કદાચ થઈ જતા હોય તો ના લાવીએ નવા એમ.
ના થઈ જોઈ લઉં હું.
હવ આમાં ચેક કરી જુઓ તો 2 3 છે કદાચ.
ના, બે ત્રણ,
બહાર કાઢી જુઓ ને પેલા.
એટલે બે ત્રણ પેકેટ જ લાવવાનું છે. આ નહીં આવે, આ બધા એક જ છે. મૂકી દઈએ.
નેની સાઈઝ
મોટું છે
તે ના ચાલે મોટી.
ના ચાલે.
નહીં ફિટિંગ આવે.
પછી પાઇપ મોટી લાવવી પડે, પછી એવડી મોટી પાઇપ શું કરે?
એમ નહીં, પણ નેના પાઇપમાં આ ક્લેમ્પ નહીં ચાલે.
હા, ના ચાલે.
પાઇપ અલગ.
પાઇપ મોટી ને હાલ નથી લાવે. હવે આમાં આ 100 રૂપિયા બચાવવા જઈએ કે તો પછી 200 રૂપિયા પાઇપ નો.
કશી વાંધો નહીં, નવા આવું કરે.
ખાવાનું.
હું બનાવી? હા,
જય જય મને ભાજી પાવ બનાવ, હું કહું મન નહીં આવે.
ભાજી પાવ બનાવીને ખાવ.
એ બનાવ ભાજી પાવ.
હું મળ્યું લે?
દર વખતે આનો લખત બધું.
રમો રમો. તો વાગી ગયા હારા હાથ. બસ તો માસી શું રોધે? બટાકા વઘારા. મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ. તો મઢે તો ઘેર આવી ગયા છીએ. બાદ તો ખાવાનું તૈયારી થઈ ગયું, બાજરીના રોટલા થયા. શું હતો ડુંગળી? પછી આ બાજુ લેણો ખાઈ લ્યો. કુવાને તો ખાવા બેઠા, ખાઈ લઈએ. આમાં પપ્પા હાથે છોડ્યા હતા. લેણો ખાવું નહીં? બાજરીનો ખાવાનો તમારે?
હા, બાજરીનો થાય છે. લેણો ખાવું નહીં?
ખાઈએ.
એ જયવીરભાઈ, રાધે રાધે.
જયવીર.
રાધે રાધે. વાહ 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 વાહ, આવડી ગયું, આવડી ગયું. ચલો ખાઈ લઈએ. ખાવું નહીં તમારે? હા, બેજો હડો હડો. સુનભાઈ, એમને તો ખાધું. એ તારા નહીં નાચવાનું? અરે જયવીર, જયવીર, ચો જ્યો, ચો જ્યો? હા, ચો જ્યો? આર્યો આર્યો. આ એ નહીં જવું એના ઘેર, રમવા દે. આ બધો કાકાને ખાવા બેઠા. કોજરું મેકીએ હમણાં. અલે આ તારી, એ રોવરાવશે નહીં, રમવા દે થોડી વાર. અલે આ તારી, રમા એટલે રમવા માંડે હે નહીં.
લો, બટાકા લઈ જાઓ. અને ડેટો હો ખાલી ડેટો કાઢ નાખી દેજો બટાકામાં.
નહીં જવું ઘેર.
નહીં જાવ ને તાને પછી નહીં જાવ ને.
વાંધો નહીં, લે ને થેલી.
રમવા દે ખરી.
અલે આ તારી, અલે આ નહીં જવું એના ઘેર.
ચાલે જશે.
રોવડાવી રોવડાવીને છોકરા લઈ જાય છે. વેફર બનાવીને ખાજે હો બટાકાની. અમે બનાવી હતી પતિએ છે. બૂટ પકડીને બેસી જાજો. આવજો.
લેણો બાજુ જોશે હો, આ બાજુ જવાન જશે નહીં તો ઉડી જોશે. ખાવાનું નહીં તો પતી ગયું હો. હું જોઉં, દવા પીધી? આમાં પી લ્યો, પી લ્યો દવા. મમ્મી, તમે ખાધું? પપ્પા હે તો મને વાહન ધોવો. હ, ખાધું? કોણ બાકી? બધા. હું તો ઊંઘું તા, 10 વાગ્યા. પોણી લઈ જવું બા. એ મેલના બધું કરે છે સાફ. તું દવા પી ને. હે, હું તો ઊંઘું. ગુડ નાઇટ, જય માતાજી. હા, ઊંઘું હું.